ભાવનગર શહેર બાદ જિલ્લા ભાજપ પ્રમુખની પણ કરાઈ જાહેરાત. ભાવનગર જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે દિગુભા અનિરુદ્ધસિંહ ગોહિલની વરણી કરવામાં આવી. દિગુભા ગોહિલ અગાઉ જિલ્લા ભાજપ ઉપાધ્યક્ષ તરીકે સારી એવી કામગીરી બજાવી ચૂક્યા છે. દિગુભા ગોહિલ ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકર છે અને સારું વ્યક્તિત્વ ધરાવે છે. સાંસદ પૂનમબેન માડમ દ્વારા દિગુભા ગોહિલના નામની જાહેરાત કરવામાં આવતા કાર્યકરોમાં ખુશીની લહેર. પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ આરસી મકવાણાને રિપીટ કરવાની પ્રબળ શક્યતા હતી, પરંતુ નવા નામની જાહેરાત થતાં આરસી મકવાણાનું પત્તું આખરે કપાયું. દિગુભા ગોહિલ ક્ષત્રિય સમાજમાંથી આવે છે અને ક્ષત્રિય સમાજને નવું પ્રતિનિધિત્વ મળે તે માટે નવા જ નામની જાહેરાત કરાઈ છે. ક્ષત્રિય સમાજની નારાજગી સામે ભાજપ દ્વારા નવા પ્રમુખ માટે ક્ષત્રિય સમાજની પસંદગી કરાઈ. Ashwin Gohil, GAnews, Bhavnagar.
Bharatiya Janata Party દ્વારા શિખર નેતૃત્વ દ્વારા મારી જિલ્લા ભાજપાના અધ્યક્ષ તરીકેની નિમણૂક કરવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટી વિશ્વની સૌથી મોટી સંગઠનની પ્રક્રિયા છે, પાર્ટી છે. એ પાર્ટીની પ્રક્રિયામાંથી આજે ભાવનગર જિલ્લાના ભાજપ તરીકે મારી અધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવી છે. ત્યારે આવતા દિવસોની અંદર લોકોનો જે વિશ્વાસ છે, અમારા કાર્યકર્તાનો પાર્ટી પ્રત્યેનો જે પ્રેમ છે, ભાવ છે, એમાં હંમેશા ઉત્તરોત્તર વધારો થશે. મારો કાર્યકર્તા ક્યારેય પણ એમને એવું નહીં થાય કે મને મારા પ્રમુખની લાગણી નથી મળી. અને આવતા દિવસોની અંદર લોકો જે ભારતીય જનતા પાર્ટી ઉપર વિશ્વાસ મેકે છે, આ વિકાસની રાજનીતિને, નરેન્દ્રભાઈના નેતૃત્વને, અહીંયા ભૂપેન્દ્રભાઈના નેતૃત્વને જે સ્વીકારે છે, એમાં પણ ઉત્તરોત્તર કેમ વધારો થાય, એ વિકાસની રાજનીતિની અંદર ભાવનગર જિલ્લો વિકાસમાં કેમ આગળ વધે એની માટે પણ અમારો પ્રયાસ હતો. સાથે સાથે તમામ કાર્યકર્તાઓના પ્રયાસથી આ જિલ્લાની અંદર ભારતીય જનતા પાર્ટી મજબૂત બનશે એવો મને વિશ્વાસ છે. આવતા દિવસોની અંદર ભારતીય જનતા પાર્ટી જે રીતે હાલની અંદર કામ કરતી હતી, આપણે હમણાં જ જોયું છે નગરપાલિકાના ઇલેક્શનની અંદર પૂર્ણ બહુમતી અમને મળી છે, ત્યારે એવી જ રીતે આવતા ભવિષ્યની અંદર લોકોનો વિશ્વાસ જીતી કાર્યકર્તાઓને સાથે રાખી આવતા દિવસોની અંદર કામ કરીશું.